નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરના મંદિરમાં આવી વસ્તુઓ ક્યારેય પણ ન રાખતા, નહીં તો તમારો આખો પરિવાર બરબાદ થઈ જશે. મિત્રો, ભૂખે મરી જજો પણ ઘરના મંદિરમાં ભૂલથી પણ ક્યારેય ન રાખતા આવી વસ્તુઓ, નહીં તો તમારો પરિવાર બરબાદ થઈ શકે છે. તો મિત્રો, આવી વસ્તુઓ છે જે મંદિરમાં ન રાખવી જોઈએ. આપણા દરેકના ઘરમાં એક મંદિર જરૂરથી હોય છે. આ મંદિરની આપણે દરરોજ સાફ સફાઈ તેમજ પૂજા પણ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, શું તમને ખબર છે કે મંદિરની અંદર આપણે ઘણી એવી વસ્તુઓ રાખીને મૂકીએ છીએ અથવા તો એવી ભૂલો કરી બેસીએ છીએ કે અથવા એવી ભૂલો કરીએ કે જેના લીધે ભગવાન કે માતા લક્ષ્મી તેમજ આપણા કુળદેવી ક્રોધિત થઈ જાય છે, કોપાયમાન થાય છે. આ કારણે આપણા ઘરમાં ઝઘડાઓ, અશાંતિ તથા બિનજરૂરી ખર્ચાઓ અને દવાખાનાના ખર્ચા તેમજ આકસ્મિક મુશ્કેલીઓ અને આફતો ઊભી થઈ શકે છે અને આથી આપણો પરિવાર પણ વેરવિખેર થવા લાગે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને આપણા શાસ્ત્રોમાં જે મુજબની વાતો જણાવવામાં આવેલી છે તે જણાવવા જઈ રહી છું. જો તમે પણ મંદિરની અંદર આ ભૂલો કરશો તો તમારા માતાજી, કુળદેવી કે ઈષ્ટદેવી દેવતાઓ ક્રોધિત થઈ જશે, તમારો પરિવાર પણ વેરવિખેર થઈ જશે. તેથી ક્યારેય પણ તમે મંદિરની અંદર આ ભૂલ કરશો નહીં. તો મિત્રો, મંદિરની અંદર હંમેશા થોડા છૂટા પૈસા અથવા તો નોટો પણ રાખો, કેમ કે મિત્રો, આમ કરવાથી મંદિરમાં હંમેશા માતા લક્ષ્મીનું સ્થાન જળવાઈ રહે છે અને ઘરમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી. તેથી મંદિરમાં થોડા ઘણા છૂટા પૈસા અથવા તો નોટો અવશ્ય રાખવી જોઈએ. મંદિરમાં ક્યારેય પણ બે સરખી મૂર્તિ ન રાખવી, કેમ કે કોઈ પણ ઈષ્ટદેવતા હોય કે ભગવાન હોય તેમની બે સરખી મૂર્તિ રાખવી તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મંદિરની અંદર કોઈ પણ પ્રકારનું હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ કે પછી કોઈ પણ ધારદાર વસ્તુ ન રાખવી. આવા પ્રકારની વસ્તુ રાખવાથી પણ ઘરમાં કંકાસ આવે છે. આપણા ઘરમાં રાખેલું મંદિર લાકડાનું બનાવેલું હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અથવા તો આરસનું મંદિર પણ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે લોખંડનું મંદિર અથવા તમારા ઘરમાં બનાવેલું હોય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ. હવે નંબર 5 વિશે વાત કરીએ તો હંમેશા ધ્યાન રાખો કે તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાઓનો ફોટો રાખશો નહીં. જ્યાં પણ તમે તમારી અંગત પળો માણી રહ્યા હોય, એટલે કે શારીરિક સુખનો આનંદ માણી રહ્યા હોય, ત્યાં ક્યારેય પણ ભગવાનના કે કોઈ પણ માતાજીના ફોટા રાખશો નહીં. જ્યાં પણ ભગવાનનું મંદિર રાખેલું હોય ત્યાં ક્યારેય પણ તે મંદિરની સામે કપડાં બદલવા ન જોઈએ. કોઈ પણ શરીરમાં પહેરવાની વસ્તુ જેમ કે અંડરગાર્મેન્ટ, સ્ત્રીઓની વસ્તુ જે મંદિરની સામે સુકાતી હોય તે પણ મંદિર સામે સુકાવવી ન જોઈએ.
તેનાથી પરિવારમાં દરિદ્રતા આવે છે તેમજ આપણા ઈષ્ટદેવી દેવતાઓ અને ભગવાન પણ આપણા ઉપર કોપાયમાન થાય છે. મિત્રો, જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે પહેલાં જે દીવો પ્રગટાવેલો હોય તેની રાખ તેમજ તે દીવાની દિવેટને બરાબર રીતે સાફ કરી લ્યો, ત્યારબાદ જ નવો દીવો પ્રગટાવો. મંદિરમાં હંમેશા કુમકુમથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર જ કળશ રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં શાંતિ તેમજ પરિવારમાં એકતા રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. મંદિરની અંદર ક્યારેય પણ તૂટેલી મૂર્તિ રાખશો નહીં. તૂટેલી કે ખંડિત માનવામાં આવે છે, આથી ખંડિત મૂર્તિ ઘરના મંદિરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. મંદિરમાં ક્યારેય તૂટેલો શંખ ન રાખવો જોઈએ. તૂટેલો શંખ રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. નાનો હોય કે મોટો, કોઈ પણ શંખ મંદિરમાં જરૂરથી રાખવો જોઈએ, પરંતુ તે તૂટેલો ન હોવો જોઈએ. તેમજ મંદિરમાં શંખ રાખવાથી તમારા ઘર ઉપર તમારા ઈષ્ટદેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. તમારા ઘરના મંદિરની અંદર દેવી દેવતાઓના પોસ્ટર કે ફોટાઓ રાખેલા હોય તો તે પોસ્ટર ફાટેલા ન હોવા જોઈએ, કેમ કે પોસ્ટર ફાટેલા રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. કોઈ પણ સ્ત્રી જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે તે સ્ત્રીએ મંદિર પાસેથી પસાર ન થવું જોઈએ. મંદિરનું કોઈ પણ કાર્ય પણ ન કરવું જોઈએ. મિત્રો, સ્ત્રીઓએ હંમેશા મંદિરમાં પગે લાગતા પહેલાં સાડી અથવા ચૂંદડીને માથા ઉપર ઓઢી લેવી જોઈએ. આવું કરવાથી ભગવાનની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. દેવી લક્ષ્મી પણ આપના પરિવાર પર કૃપા દ્રષ્ટિ રાખે છે. જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો છો ત્યારે ઓછામાં ઓછું 10 મિનિટ અથવા 15 મિનિટ સુધી પૂજા અવશ્ય કરો. કેમ કે મિત્રો, ફક્ત તમે પૂજાને 5 મિનિટ પૂરતી જ કરશો તો પણ તમારા ઘર માટે અશુભ માનવામાં આવે છે. મંદિરમાં પૂજા કરતા સમયે ઘંટડી જરૂરથી વગાડવી, કારણ કે મિત્રો, ઘંટડી વગાડવાથી પૂજા દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઈશ્વરની કૃપા હંમેશા આપના પરિવાર પર બની રહે છે. પૂજા કર્યા પછી હંમેશા તે પૂજાનું થોડું પાણી તુલસીના છોડને અર્પણ કરો. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સકારાત્મક વિચારો જળવાઈ રહે છે. જો આપના ઘરમાં પૂજા રૂમ અલગથી નથી, મંદિર મુખ્ય હોલમાં અથવા તો બેઠક ખંડમાં રાખેલું છે, તો મંદિરને આડો એક પડદો જરૂરથી લગાવી રાખો. તમારી પૂજા સમાપ્ત થાય પછી અથવા તો પૂજા પછી દરેક ધાર્મિક કાર્ય કર્યા પછી પડદાને બંધ કરી શકો છો. મિત્રો, મંદિરમાં અગરબત્તી કરો ત્યારે હંમેશા એક અગરબત્તી તુલસીના છોડના થડમાં પણ અવશ્ય મૂકો, કેમ કે આમ કરવાથી ઘરમાં આપણા ઈષ્ટદેવ દેવી દેવતાઓ માતાજીની કૃપા બની રહે છે અને ધનલાભ પણ તમને થઈ શકે છે. મંદિરની સામે ક્યારેય પણ કોઈ પણ ઘરના સભ્યોએ અપશબ્દો કે ગાળ બોલવી ન જોઈએ.
તમારા ઘરમાં કજિયા કંકાસનો વધારો થઈ શકે છે. આવતા સમયમાં આવું વર્તન તમારા ઘર માટે અશુભ દિવસોને આમંત્રણ આપે છે. કોઈ પણ સારું કાર્ય કરવા જતાં પહેલાં મંદિરની અંદર જ્યાં પણ અગરબત્તીની રાખ પડેલી હોય તે થોડીક આંગળી ઉપર લઈ તમારા કપાળ પર લગાડીને જાઓ. તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તે તમારું કામ સફળતાપૂર્વક થઈ જશે અને રસ્તામાં કોઈ પણ બધા બાધા કે અડચણ આવશે નહીં. તો મિત્રો, હંમેશા યાદ રાખો કે તૂટેલા અને ખંડિત થઈ ગયેલા ચોખા મંદિરમાં ક્યારેય ન રાખશો. તેમજ જૂના થઈ ગયેલા ચોખા હંમેશા સમયસર બદલતા રહો. મંદિરમાં ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો. ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરમાં આવતા કોઈ પણ સંકટ ભગવાન ગણેશ દૂર કરે છે. હંમેશા ધ્યાન રાખો, ગણપતિજીની મૂર્તિ ઘરના મુખ્ય દરવાજાની બહાર મુખ રાખીને ક્યારેય ન રાખવી જોઈએ. ભગવાન શ્રી ગણેશની મૂર્તિને હંમેશા મુખ્ય દરવાજાની અંદરની બાજુ મુખ કરેલી અથવા તો મુખ ફેરવીને ભગવાન ગણેશની મૂર્તિ રાખવી તેને શુભ માનવામાં આવે છે. હંમેશા યાદ રાખો કે તમારા પૂર્વજોની તસવીર ક્યારેય પણ મંદિરમાં ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલ પૂર્વજોની તસવીર મંદિરની અંદર રાખવી ખૂબ જ શુભ ખરાબ માનવામાં આવે છે. જો તમે ચાહો તો તસવીરને મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ મંદિરની અંદર ક્યારેય પણ ન રાખવી જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.